હેલો ફ્રેન્ડ્સ, મારા દાદીમાં પંચાણું વર્ષની ઉંમરે સ્વર્ગવાસ પામેલ છે. એ તો મારા વિડીયો જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે. અને મારા દાદાને એ લોકો છ ભાઈ છે અને અમારે ત્યાં ફેમિલી બહુ મોટું છે. અને અમારે ત્યાં એવો રિવાજ છે કે આવા કોઈ પણ નાના મોટા પ્રસંગે બધા એક સાથે જ એક ચૂલે ભોજન બનાવી અને જમે. જેટલા દિવસે પાણી ઢોળ કરવાનું હોય એટલા દિવસ બધાને સાથે જમવાનું. તો હમણાં બંને ટાઈમ પચાસથી સાઠ લોકોનું સાથે જમવાનું બને છે. તો આજે બને છે શાક અને ચાપડી. એક બાજુ શાક બની રહ્યું છે અને એક બાજુ ચાપડીનો લોટ બંધાઈ રહ્યો છે. મારા કાકા ચાપડી ખૂબ જ સરસ બનાવે છે. તો અહીંયા એ ચાપડીનો લોટ બાંધી રહ્યા છે. લોટમાં જો વધારે પડતું મોણ હોય તો જ ચાપડી સારી થાય છે. અને બીજું અજમા અને મોણ નાખવાનું હોય છે અને હા, તલ પણ હોય છે. બીજી બાજુ આ કાકા શાક બનાવી રહ્યા છે, કેમ કે એમને શાક બનાવતા ખૂબ જ સરસ આવડે છે, તેથી એમને સોંપ્યું છે શાક બનાવવાનું કામ. કાંદા, ટમેટાં, આદુ, મરચાં, મીઠો લીમડો, સૂકા મરચાં બધા જ ભરપૂર મસાલા નાખી અને શાક બનાવ્યું છે. અને આ બાજુ આટલા બધા લોકો લોટ બાંધવા બેસી ગયા છે, જેથી કરીને ફટાફટ લોટ બંધાઈ જાય, કેમ કે આ લોટ ખૂબ જ કઠણ બાંધવાનો હોય છે,
તો જ ચાપડી સારી બને છે.
તો ચલો, હવે બિસ્કિટ જેવી લુખ્ખી ભાવે એવી ચાપડી તૈયાર થઈ ગઈ છે. અહીંયા બાજુમાં રસાવાળું શાક બની ગયું છે અને સાથે સ્વાદમાં વધારો કરે એટલા માટે છે ગોળ, કાંદા, લીંબુ અને છાશ. તો ચલો, દેશી ભોજન તૈયાર થઈ ગયું છે. જેને જમવું હોય એ આવી જાજો.
તો ફ્રેન્ડ્સ, જો મારો આ વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.